સુરત શહેરમાં અનરાધાર વરસાદને કારણે ઉધના અને લિંબાયત વિસ્તારના રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાયું છે અને આ જળબંબાકારને લીધે વાહન ચાલકો અને સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો જીવના જોખમે આ રસ્તાઓ પરથી પસાર થઈ રહ્યા છે, જ્યાં થોડાક જ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા કાયમી બની ગઈ છે, પરંતુ સુરત મહાપાલિકા દ્વારા આ મામલે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી જ નથી. સંવાદદાતા સાહિશ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે સુરતથી. સાહિશ, સુરતમાં વરસાદી માહોલ અને તે વચ્ચે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, ગરનાળા પર પાણીમાં તરબોળ જોવા મળી રહ્યા છે. હાલની સ્થિતિ શું છે ત્યાં?
બિલકુલ, તે ચોક્કસપણે લખમાં જે રીતના ગત રોજથી જ આ વરસાદી માહોલ સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે. મોડી રાતથી છૂટો છવાયો વરસાદ અને વહેલી સવારે પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો હતો, ત્યારે ઉધના લિંબાયતને જોડતો ગરનાળો જે છે તે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. સંપૂર્ણ ગરનાળું જે છે તે પાણી જ પાણી જોવા મળી રહ્યું હતું, પરંતુ વર્ષોથી આ સમસ્યા સર્જાતી હોય છે, પરંતુ આ સમસ્યાનું નિરાકરણ હજી સુધી તંત્ર દ્વારા લાવવામાં નથી આવી રહ્યું અને ગરનાળાના અંદરથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. અડધો કલાક જો વરસાદ પડી જાય તો ગરનાળું ગીચોગીચ અને ફૂલ પાણીની અંદર ભરાઈ જતું હોય છે, પરંતુ વાહન ચાલકો માટે ગરનાળું બંધ કરી દેવામાં આવતું હોય છે. આ દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે, વહેલી સવારના છે અને ત્યાં પાણી ભરાવાના કારણે વાહન વ્યવહારો બંધ કરાવી દેવામાં આવ્યા હતા. કોઈ પણ અવર જવર ના કરે તેના માટે ગરનાળું જે છે તે બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિક લોકો પણ જણાવી રહ્યા છે કે વર્ષોથી આ સમસ્યા સર્જાતી હોય છે, તો આનું નિરાકરણ તંત્ર દ્વારા કેમ નથી લાવવામાં આવતું તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ખાસ કરીને લિંબાયત અને ઉધનાને જોડતો ગરનાળાની અંદરથી મોટી સંખ્યામાં વાહન ચાલકો પસાર થતા હોય છે. જે રીતના દસ થી સાડા દસ વાગ્યા દરમિયાન રોજગારી માટે માર્કેટ હોય કે પછી ઉધના વિસ્તારની અંદર કેટલાક અલગ અલગ વિસ્તારોની અંદર નોકરી માટે જતા હોય ત્યારે ગરનાળાનો સહારો લેતા હોય છે. ત્યારે જે રીતના પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે તંત્રની પોલ તો ખુલી જ ગઈ છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નિરાકરણ પણ કરવામાં નથી આવતું. જી.
જી સાહિશ, આપ જોડાયા અને સંપૂર્ણ વિગતો આપી તે બદલ આપનો આભાર.